તો મિત્રો, આપણે અહીંયા વાત કરીશું કે જે મતદાર ગણતરી ફોર્મ છે એ કઈ રીતે જાતે ભરવું એના વિશે આપણે એ વિડીયોમાં વિગતવાર સમજીશું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં મિત્રો, જો અમારી ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશનને અલાઉ કરી લો, જેથી અમારા જે આવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. તો સૌપ્રથમ મિત્રો, જે એ કેટેગરીની અંદર આવતા હોય છે, એટલે કે જે 40 વર્ષથી જે વધારે ઉંમર છે, એટલે એમનું નામ 2025થી 2002ની યાદીની અંદર તે લોકો નામ ધરાવતા હોય છે, એ લોકો એ કેટેગરીની અંદર આવતા હોય છે. તો એમનું ફોર્મ કઈ રીતે ભરવું તો આપણે વિડીયોમાં વિગતવાર સમજીશું. તો મિત્રો, અહીંયા આગળ એમની ડિટેલ આપેલી હોય છે, એમનું નામ આપેલું હોય છે, પછી એમનો ચૂંટણી કાર્ડ નંબર, એમનું સરનામું, પછી અનુક્રમ નંબર આપેલો હોય છે, ભાગ નંબર અને વિધાનસભા જે તે લાગતી હોય એ, અને એમનું જે રાજ્ય હોય છે એ અહીંયા આપેલું હોય છે, અને અહીંયા આગળ એમનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો આપેલો હોય છે. તો આપણે ફર્સ્ટમાં અહીંયા વાત કરીશું કે હાલનો ફોટો ચોંટાડો. તો એમને હાલ તાજેતરનો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, કલર ફોટો, એ અહીંયા આગળ એમને ચોંટાડવાનો છે. અને પછી જે આ ફોર્મ છે એ કઈ રીતે ભરવું, નીચેની સાઈડ જે વિગત આપેલી છે એ કઈ રીતે ભરવી. તો પહેલાં જે ફર્સ્ટમાં જે પહેલું કોષ્ટક આપેલું છે એની આપણે વાત કરીશું. તો અહીંયા આગળ જન્મ તારીખનો પહેલો ઓપ્શન આપેલો છે. તો આ જે જન્મ તારીખ છે એ તમારા આધાર કાર્ડ પ્રમાણે અહીંયા આગળ તમારે લખવાની છે. પછી એના નીચે આધાર નંબર આપેલો છે, તો તમારો જે હાલનો જે આધાર નંબર છે એ આધાર નંબર લખવાનો છે. પછી એના નીચે ત્રીજો ઓપ્શન આપેલો છે મોબાઈલ નંબરનો, તો અહીંયા આગળ તમારો મોબાઈલ નંબર લખવાનો છે. પછી પિતા વાલીનું નામ, તો તમારા પિતાનું નામ છે જે એ પિતાનું નામ તમારે અહીંયા આગળ લખવાનું છે. અને પિતાનું નામ લખ્યા પછી તમારે પિતા વાલીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો એટલે અહીંયા આગળ તમારે જે ચૂંટણી કાર્ડ છે, તમારો ચૂંટણી કાર્ડ નંબર છે તમારા પિતાનો, એ ચૂંટણી કાર્ડ નંબર તમારે લખી દેવાનો છે. પછી અહીંયા આગળ માતાનું નામ છે, તો તમારા મમ્મીનું નામ અહીંયા આગળ તમારે લખવાનું છે આ બોક્સમાં. પછી માતાનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો અહીંયા આગળ ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. જો તમારા જોડે હોય તો લખી શકો અથવા એને છોડી શકો છો. પછી જીવનસાથીનું નામ જો લાગુ પડતું હતું, જો તમે પરણેલા છો તો, અને જો નથી પરણેલા તો નહીં આવે. જો પરણેલા હોય તો તમારી પત્નીનું નામ અહીંયા લખવાનું છે, પત્નીનું નામ. અને પછી એના નીચે જીવનસાથીનો મતદાર ઓળખપત્ર નંબર, તો એમનો ચૂંટણી કાર્ડનો નંબર જે છે એ નંબર તમારે અહીંયા લખવાનો છે. એટલું કર્યા પછી મિત્રો, એની નીચે અહીંયા બે બોક્સ આપેલા છે. જુઓ, છેલ્લા એસઆરની મતદાર યાદીમાં મતદારની વિગત અને જે સંબંધીનું નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોષ્ટક કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગત. તો મિત્રો, આ જે પહેલું કોષ્ટક જે આપેલું છે એ યાદીમાં જે 2025 અને 2002ની જે મતદાર યાદી છે એની અંદર તમે જો નામ ધરાવતા હોય તો આ કોષ્ટક તમારે ભરવાનું છે, અને જો 2025ની યાદીમાં નામ ધરાવતા હોય તો તમારે આ કોષ્ટક ભરવાનું છે.
તો મિત્રો, અહીંયા આપણે વાત કરીશું જે 40 પ્લસની વધારે ઉંમર ધરાવે છે એ લોકોને જે પહેલું ફર્સ્ટમાં જે છેલ્લા એસઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો એ પહેલું જે કોષ્ટક આપેલું છે એ કોષ્ટક તમારે ભરવાનું છે. તો ફર્સ્ટમાં અહીંયા આપેલું છે મતદારનું નામ. તો તમે તમારું જે નામ છે અહીંયા આગળ જે ચૂંટણી કાર્ડમાં નામ આપેલું છે એ ચૂંટણી કાર્ડનું નામ તમારે અહીંયા આગળ લખવાનું છે. પછી મતદાર ઓળખપત્ર નંબર, તો તમારા ચૂંટણી કાર્ડનો નંબર જે અહીંયા આપેલો છે એ ચૂંટણી કાર્ડનો નંબર તમારે લખવાનો છે. પછી અહીંયા સંબંધીનું નામ, સંબંધીના નામમાં તમારા પિતાનું નામ લખવાનું છે. જે તમારા પિતાનું નામ છે એ પિતાનું નામ અહીંયા આગળ લખવાનું છે. પછી સંબંધ આ તમારે એમના શું સંબંધ થાય તો તમારા પિતા થાય, તો અહીંયા આગળ તમારે પિતા કરવાનું છે. પછી જિલ્લો, તમારો જે જિલ્લો હોય જિલ્લો લખવાનો છે. પછી રાજ્યનું નામ છે, રાજ્યનું નામ લખવાનું છે. પછી વિધાનસભાનું નામ જે હોય તે તમારે લખવાનું છે. પછી અહીંયા ત્રણ કોષ્ટક આપેલા છે, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર. તો આ જે નંબર છે એ તમારી જે યાદી છે મતદારની યાદી એમાં તમને મળી જશે. તો અહીંયા આગળ મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર કે કયા નંબરે તમારું જે મતદારની યાદી છે એમાં કયા નંબરે તમારું નામ આપેલું છે એનો અનુક્રમ નંબર લખવાનો છે. એટલું કર્યા પછી અહીંયા આગળ મિત્રો મતદાર અથવા પરિવારના કોઈપણ પુખ્ત સભ્ય એટલે કે સંબંધનો ઉલ્લેખ કરો ની તારીખ સાથે સહી, ડાબા અંગૂઠાની છાપ, એટલે તમારી સહી કાં તો અંગૂઠો બંનેમાંથી જે હોય એ તમારે અહીંયા કરી દેવાનું છે. અને પછી અહીંયા આ જે ફોર્મ છે આમાં BLO એમને પોતે સહી કરી દેશે. તો આ રીતે તમે જે એ કેટેગરીની અંદર આવે છે એટલે કે 40 પ્લસથી વધારે જે ઉંમર ધરાવે છે એ લોકો આ રીતે એમનું ફોર્મ ભરી શકે છે. મિત્રો, વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.